ઘણા સમયથી મોડાસા શામળાજી હાઈવેને લઈને આ રોડ સિટીથી પસાર થાય છે અને લગભગ બધા લોકોનું પસાર થવાનું ડે ટુ ડેનું રસ્તા છે. આમાં બધા સ્કૂલો હોય કે ઓફિસીસ હોય, લોકો અહીંયાથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી પસાર થાય છે. ઘણા સમયથી આ રસ્તાની સ્થિતિને લઈને ફરિયાદ મળી રહી હતી. પાણી ભરવાની વાત હોય વરસાદમાં કે જ્યારે વરસાદ પછી એમની સમારકામ શરૂ થયું તો પણ ધૂળ ઉડતી હતી. આમાં રહેણાંક વિસ્તાર પણ આવે છે, ઘણા બધા હોસ્પિટલ્સ પણ આવે છે, એટલે દર્દીઓને આરોગ્ય સાથે પણ ચેડા થઈ શકે છે. એ લીધે જીએસઆરડીસી, જે એમાં ઇમ્પ્લિમેન્ટેશન એજન્સી છે, એમને સાથે ઘણી વખત ચર્ચા થઈ છે એમના અધિકારીઓને સાથે, પર જોઈએ એવું રિઝલ્ટ એમાં મળતું નથી અને લોકોનો એમાં ખાસું રોષ પણ છે અને એમની વ્યાજબી ફરિયાદ પણ દેખાય છે. એટલે જીએસઆરડીસીને હવે અમે લિખિત સૂચના આપી છે કે જે એ સમયસીમામાં કામ કરીને અને સારી ક્વોલિટીના કામ કરીને નહીં દેખાશે તો કાયદેસર કાર્યવાહી એના ઉપર કલેક્ટરના ઓફિસથી થશે.